Mumbai style three in one સેન્ડવિચની recipe આજે હું એ તમારી માટે લઈને આવી છું અને આ sandwich આપણે ગ્રીલ મશીન વગર એકદમ ઇઝી રીતે અને હેલ્ધી રીતે ઘરે બનાવીશું. ફ્રેન્ડ્સ, આ sandwich માર્કેટમાં તમને વન ફિફ્ટી રૂપીસથી સ્ટાર્ટ થતું જોવા મળશે, પણ જો તમે તેને ઘરે બનાવશો વન ફિફ્ટી રૂપીસમાં મોટા ત્રણ sandwich તમે બનાવી શકશો. આ બે sandwich છે, બે નામે ચાર પીસ કર્યા છે, પણ આવા તમે મોટા ત્રણ sandwich બનાવી શકશો. ફ્રેન્ડ્સ, જો sandwich દેખાવામાં જેટલું સુંદર છે, ખાવામાં તેનાથી પણ વધારે તે સ્વાદિષ્ટ બન્યું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, મેં અત્યારે ઓનલાઈન કાસ્ટ આયર્નના ત્રણ પ્રોડક્ટ પરચેસ કર્યા છે, જે અગારો કંપનીના છે અને એકદમ હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ છે. સાચે જ કહું છું, એકવાર તમે આ વિડીયો એન્ડ સુધી જોશો તો કાસ્ટ આયર્નના પ્રોડક્ટની વિશેષતાઓ, તેને સાચવવાની રીત અને તેમાં કઈ રીતે જમવાનું બનાવવાનું, શું જમવાનું બનશે, નહીં બને, એ બધું જ તમને આ વિડીયોમાં હું એક્સપ્લેન કરવાની છું. ત્રણ અલગ અલગ પ્રોડક્ટ્સમાં મેં અહીંયા કાસ્ટ આયર્નની એક ડીપ કઢાઈ, એક ફ્રાઈંગ પેન અને એક મેં અહીંયા ગ્રીલ પેન પરચેસ કર્યું છે. પહેલી વખત તમે આનો ઉપયોગ કરતા હોય તો આની અંદર બધા ઇન્સ્ટ્રક્શન્સ આપેલા છે, તે તમે ફોલો કરી શકો છો. હું પણ તમને આની અંદર બધું એક્સપ્લેન કરવાની જ છું. અને ફ્રેન્ડ્સ, આ કાસ્ટ આયર્નના પ્રોડક્ટની સાથે આ રીતે ક્લોથ કવર પણ આવે છે, જેના લીધે તમે પેનને ઇઝીલી કેરી પણ કરી શકો છો. આજની મારી રેસીપી હું અત્યારે કાસ્ટ આયર્નના ગ્રીલ પેનમાં બનાવવાની છું અને બાકીના બે પ્રોડક્ટ્સની અંદર જે રેસીપી હું બનાવીશ એ નેક્સ્ટ વિડીયોમાં બનાવીશ અને એ હું આગળ તમારી સાથે શેર કરીશ. અત્યારે આ ગ્રીલ પેનની સાથે આ રીતે એક ક્લોથ કવર આવેલું છે, જે આપણે તેના હેન્ડલમાં લગાવવાનું છે. કાસ્ટ આયર્ન પ્રોડક્ટના જે હેન્ડલ હોય છે એ બી આયર્નના જ હોય છે અને જ્યારે આપણે તેને ગરમ કરીએ ત્યારે હેન્ડલ પણ ગરમ થતા હોય છે. મોસ્ટલી કંપનીમાં આ રીતે કોઈ કવર નથી આપવામાં આવતા, પણ આ કંપનીની અંદર આ રીતે કવર આપવામાં આવે છે, જેના લીધે આપણે પેનને ઇઝીલી મેનેજ કરી શકીએ છીએ. કાસ્ટ આયર્નની અંદર જ્યારે આપણે ભોજન બનાવીએ તો આપણા શરીરમાં જરૂરી આયર્ન તત્વો પણ આપણને મળી રહેતા હોય છે અને જૂનવાણી રીતમાં, જૂનવાણી જમાનામાં બધી વસ્તુ લોખંડના કે પછી તાંબા પિત્તળના વાસણમાં જ બનાવવામાં આવતી હતી. અત્યારે ફરીથી આ લોખંડના વાસણમાં જમવાનું બનાવવાનો ટ્રેન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ લોખંડનું જે ગ્રીલ પેન છે એ મેં ઓનલાઈન મંગાવ્યું છે અને જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ તેમાં કુકિંગ કરવાના હોઈએ ત્યારે તેને એક વખત સારી રીતે હું વોશ કરી લઉં છું. કાસ્ટ આયર્નના આ પ્રોડક્ટને જ્યારે પેક કરવામાં આવે છે ત્યારે ઘણીવાર તેની ઉપર ડસ્ટ ઉડેલી હોય છે અને એ આની ઉપર ચોંટી જતી હોય છે, તો એક વખત તેને સાફ કરવું ખૂબ જ જરૂરી છે. તો વાસણ ધોવાના કોઈ પણ લિક્વિડથી તમે તેને સાફ કરી શકો છો. સાબુનો ઉપયોગ નહીં કરતા, બસ એટલી વાતનું ધ્યાન રાખજો. સ્ક્રબર પણ આની અંદર કોઈ પણ લઈ શકાય છે. ફ્રેન્ડ્સ, અગારોના આ કાસ્ટ આયર્ન પ્રોડક્ટ પહેલેથી જ પ્રી સિઝન કરેલા છે. કાસ્ટ આયર્ન પ્રોડક્ટને સિઝન કરવું ખૂબ જ જરૂરી હોય છે અને આ અત્યારે પ્રી સિઝન કરેલા છે, પણ થોડોક ટાઈમ જાય એટલે આપણે ચાર પાંચ વાર જે જ્યારે તેનો ઉપયોગ કરીએ ત્યારે આ કાસ્ટ આયર્નના જે પ્રોડક્ટ છે એ એમાં કાટ લાગતો હોય છે. તો એવું ના થાય તો તેના માટે શું કરવું એ બધું પણ હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો અત્યારે તો મેં આ ગ્રીલ પેનને સારી રીતે કપડાથી કોરું કરી લીધું છે અને કોરું કરવા માટે તમે તેને ગેસ ઉપર ગરમ કરીને પણ કોરું કરી શકો છો. તો અહીંયા જો મેં તેને ગેસ ઉપર મૂકી અને ગરમ કર્યો અને તમે જોઈ શકો છો કે કેટલું ફટાફટ તે ડ્રાય થઈ જાય છે. મોસ્ટલી કાસ્ટ આયર્નના પ્રોડક્ટના હેન્ડલ્સ કાસ્ટ આયર્નના જ બનેલા હોય છે અને ગરમ થતી વખતે તે ગરમ પણ થઈ જતા હોય છે. તો આ રીતે જો ક્લોથ હેન્ડલ આપણને આપવામાં આવે છે તો તેને કેરી કરવું પણ એકદમ ઇઝી છે. હવે આપણે sandwich માટેનો મસાલો જોઈ લઈએ. તો પેનની અંદર મેં અહીંયા બે ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું, તેમાં અડધી ચમચી મેં રાઈ ઉમેરી છે, અડધી ચમચી જીરું ઉમેર્યું છે. રાઈ અને જીરું ચટકવા લાગે એટલે આપણે તેમાં સમારેલા ત્રણ લીલા મરચાં ઉમેરીશું અને સમારેલી ઝીણી એક ડુંગળી ઉમેરી લઈએ. આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લેવાનું છે. ડુંગળી થોડી સોફ્ટ થાય એટલે આપણે તેની અંદર બાફેલા વટાણા એડ કરીશું. તો મેં અહીંયા વન થર્ડ કપ જેટલા બાફેલા વટાણા લીધા છે. તેને આપણે એક મિનિટ માટે સોતે કરી લઈએ અને ત્યારબાદ મસાલામાં અહીંયા આ રીતે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. તીખું લાલ મરચું મેં લીધું છે અને અડધી ચમચી મેં તેમાં કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, જેથી કલર સારો આવે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ તેની અંદર સમારેલું એક ટામેટું એડ કરી તેને પણ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી હું તેમાં આમચૂર પાવડર એડ કરું છું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો અથવા જે ખટાશ તમને પસંદ હોય તે તમે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ખાટા મીઠા ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં અહીંયા એક ચમચી ખાંડ ઉમેરી છે. ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો, પણ આ રીતે થોડીક ખાંડ ઉમેરશો તો મસાલામાં બધા ટેસ્ટ એકદમ પરફેક્ટ આવશે અને sandwich ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા પાંચ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા એડ કરીશું. બટેકા મેં એકદમ ઝીણા સમારીને ઉમેર્યા છે. થોડાક લીલા ધાણા પણ મેં ઉમેરી લીધા છે અને આ બધું જ આપણે હવે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, જો મસાલો આપણો એકદમ સરસ રેડી છે.
sandwich મસાલો આ રીતે તૈયાર થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરીશું અને મસાલાને આપણે થોડીવાર માટે ઠંડો થવા દઈએ. હવે ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણે અહીંયા એક સરસ sandwich ચટણી બનાવી લઈએ, તો તેના માટે મેં દસથી બાર કળી લસણની લીધી છે, બે લીલા મરચાં લીધા છે, એક ડુંગળીને મેં આ રીતે રફલી સમારીને ઉમેરી લીધી છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે થોડાક ચણા એડ કરી દઉં છું. આનાથી ચટણી ખૂબ જ ઘટ અને સારી બનશે. સાથે જ મેં અહીંયા સો ગ્રામ જેટલા ધાણા ઉમેર્યા છે. અડધી ચમચી મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને ચટણીમાં એક ચમચી જેટલી હું ખાંડ ઉમેરું છું અને એક આખા લીંબુનો રસ એડ કરું છું. આનાથી ચટણી ખૂબ જ ચટપટી અને ખાટી મીઠી અને સ્વાદિષ્ટ તૈયાર થશે. અહીંયા મેં વન ફોર્થ કપ જેટલું પાણી પણ ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે હવે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઝટપટ અને એકદમ પરફેક્ટ કલર સાથે આપણી આ સેન્ડવિચની લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીને આપણે અહીંયા એક બાઉલમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ ચટણીની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. અને આ ચટણી સ્પેશિયલ sandwich ચટણી છે, એટલે એક વખત ટ્રાય પણ કરજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા sandwich બનાવવા માટે મેં ત્રણ પીસ બ્રેડના લઈ લીધા છે, જેમાંથી એક બ્રેડ ઉપર હું આ રીતે લીલી ચટણી સ્પ્રેડ કરી લઉં છું. તો ચટણી તમે જો અહીંયા મેં સ્પ્રેડ કરી છે અને જે બ્રેડનો બીજો પીસ છે તેની ઉપર હું આ રીતે બટેકાનો મસાલો જે મેં તૈયાર કર્યો એ હું આ રીતે સ્પ્રેડ કરી લઉં છું. તો જો, બટેકાનો મસાલો આ રીતે એક લેયર સાથે બધી બાજુ એક સરખો સ્પ્રેડ કરવાનો. ત્યારબાદ અહીંયા મેં ટોમેટો કેચઅપ લીધું છે અને બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ આપણે આ રીતે તેની ઉપર ફેલાવી દઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે બટેકાનો મસાલો મેં તૈયાર કર્યો છે તેની ઉપર આ ગ્રીન ચટણીવાળી બ્રેડ આ રીતે મૂકીશું. ફરીથી આપણે તેની ઉપર આ રીતે ગ્રીન ચટણી ઉમેરવાની છે. બે ચમચી જેટલી ચટણી આપણે આ રીતે બ્રેડ ઉપર સ્પ્રેડ કરી લઈએ અને ત્યારબાદ હવે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું. તો મારી પાસે આ રીતે વેજીટેબલ્સ છે, જેમ કે કાકડી, ડુંગળી, ટામેટાં, તો તેને આપણે આ રીતે અરેન્જ કરી લઈએ. તો મારી પાસે આ વેજીટેબલ્સ ઘરમાં હતા એટલે મેં આનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જે હોય એ ઉપયોગમાં લઈ શકાય, તમને જે પસંદ હોય એ પણ લઈ શકાય. હવે આ બ્રેડથી આપણે સેન્ડવિચને કવર કરી લઈશું. હવે જે આપણું ગ્રીલ પેન છે, કાસ્ટ આયર્ન ગ્રીલ પેન, તેની ઉપર આપણે આ સેન્ડવિચને ગ્રીલ કરવાની છે, શેકવાની છે. તો તેની પહેલાં આ કાસ્ટ આયર્ન ગ્રીલ પેનને આપણે સિઝનિંગ કરી લઈએ. સિઝનિંગ કરવું એટલે કે આની ઉપર આ રીતે ઓઇલની એક લેયર લગાવી દેવાની છે, જેથી કરીને જ્યારે આપણે આમાં sandwich કૂક કરીએ તો આપણું sandwich નીચે ચોટે નહીં. આપણને બધાને ખબર છે કે લોખંડના વાસણમાં જમવાનું ચોંટી જતું હોય છે. તો એક વખત ઓઇલની આખી લેયર લગાવી દેવાની અને પછી આ રીતે મેં તેમાં ઘી લગાવ્યું છે. તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે સિઝનિંગમાં મેં ઓઇલ યુઝ કર્યું એ પણ મેં એડિબલ જ યુઝ કર્યું છે અને બિલકુલ થોડુંક જ લગાવ્યું છે. અને ઘી લગાવી મેં આ રીતે સેન્ડવિચને મૂકી દીધી છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ sandwichને આપણે શેકી લઈએ. અહીંયા sandwichની ઉપર હું આ રીતે એક ચમચી જેટલું ઘી બધી બાજુએથી સ્પ્રેડ કરી લઉં છું, જેથી કરીને આમાં ગ્રીલ માર્ક ખૂબ જ સારા આવશે. લોકોની એવી માન્યતા છે કે કાસ્ટ આયર્ન પ્રોડક્ટની અંદર આપણે ખાટી વસ્તુ ન બનાવી શકીએ, પણ એ એક મિથ છે. કાસ્ટ આયર્ન પ્રોડક્ટમાં કાટ લાગેલો ના હોય અને એ પ્રી સિઝન કરેલું હોય તો તમે તેમાં ખાટી વસ્તુ બનાવી શકો છો અને બનાવ્યા બાદ તમે તરત જ તેને એક બાઉલમાં કાઢી લેશો તો તમે કાસ્ટ આયર્નમાં પણ ખાટી વસ્તુ બનાવી શકો છો. આ ગ્રીલ પેન આયર્નનું બનેલું છે એટલે એમાં ખૂબ જ ફટાફટ આપણી sandwich તૈયાર થશે. બે મિનિટ બાદ મેં તેને ફ્લિપ કરી અને બીજી સાઈડ પણ મેં તેને કૂક કરી લીધું છે. તો બંને બાજુ આપણી આ sandwich જે છે એ આ રીતે ગ્રીલ માર્ક સાથે રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી sandwich એકદમ પરફેક્ટ બની છે. Three in one sandwich ready છે. હવે આ ગ્રીલ પેનને આપણે સાફ કઈ રીતે કરવાનું છે તે પણ હું તમને બતાવી દઉં છું. તો આની અંદર તમે કોઈ પણ સ્ક્રબરનો ઉપયોગ કરી શકો છો. તમારે લિક્વિડ ડિશવોશરનો ઉપયોગ કરવાનો છે અને લોખંડના સ્ક્રબરનો ઉપયોગ પણ આમાં કરી શકાય છે. જો કંઈ ચોટેલું હશે તો ઇઝીલી તે નીકળી જશે અને પછી તમારે તેને પાણીથી વોશ કરી લેવાનું છે. ગ્રીલ sandwich મેં આજે બનાવ્યું. હવે હું તેની અંદર કોઈ ગ્રીલ રેસીપી બનાવીશ ત્યારે જ તેનો ઉપયોગ કરીશ. ત્યાં સુધી આની અંદર કાટ ન લાગી જાય એટલા માટે આપણે તેને સાચવવું પણ ખૂબ જ જરૂરી હોય છે. તો એક વખત આ રીતે સાફ થઈ જાય એટલે આપણે તેને કોરા કપડાથી એકદમ સરસ સાફ કરી લઈશું. બિલકુલ પાણી ન રહેવું જોઈએ. આને તમારે ક્યારેય પણ ઓવરનાઇટ બેસિનમાં રાખી નહીં મૂકવાનું, આમાં પાણી રાખીને નહીં મૂકવાનું, એને તમારે ઇન્સ્ટન્ટલી સાફ કરી દેવાનું. એક વખત તમે ઈચ્છો તો આ રીતે ગેસ ઉપર તેને ગરમ કરી અને કોરું કરી શકો છો અને ત્યારબાદ તમારે તેને સિઝન કરીને રાખવાનું, એટલે કે કોઈ પણ એડિબલ ઓઇલ, કોઈ પણ ખાદ્ય ઓઇલ તમારા ઘરમાં જે બી તમે યુઝ કરતા હોય તે બિલકુલ થોડુંક લેવાનું છે અને બ્રશની મદદથી તેને આ રીતે બધી બાજુએથી સ્પ્રેડ કરી લેવાનું છે. તો ઓઇલની એક લેયર તમારે લગાવી લેવાની, જેથી કરીને તેમાં ક્યારેય પણ કાટ નહીં આવે અને તમારા કાસ્ટ આયર્નના પ્રોડક્ટ ઓલવેઝ નવા જ રહેશે. ઓઇલને આપણે બધી બાજુએ લગાવીશું, પાછળની સાઈડ પણ લગાવીશું, કારણ કે કાટ અંદરની સાઈડ પણ આવી શકે છે અને પાછળની સાઈડ પણ આવી શકે છે. તો આ રીતે તમારે ઓઇલ લગાવી અને ઓઇલની એક લેયર તૈયાર કરવાની છે અને ત્યારબાદ તમારે તેને કોઈ પણ આ રીતે વ્હાઈટ કપડાં અથવા રૂમાલથી એક્સ્ટ્રા જે પણ ઓઇલ હોય તેને આ રીતે લૂછી લેવાનું છે. એક પતલી લેયર કાસ્ટ આયર્નના પ્રોડક્ટ ઉપર લાગેલી રહેશે, વધારાનું રૂમાલમાં આવી જશે અને તમારું આ કાસ્ટ આયર્નનું જે પ્રોડક્ટ છે એ એકદમ નવું થઈ જશે અને બીજી વાર તમે યુઝ કરશો ત્યાં સુધી તે ખરાબ નહીં થાય.
તો ફ્રેન્ડ્સ, કાસ્ટ આયર્ન ગ્રીલ પેનમાં એકદમ હેલ્ધી રીતે આપણે અહીંયા આ મુંબઈ sandwich તૈયાર કર્યા છે. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને ગ્રીલ પેન વિશેની જાણકારી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.